Morbi જિલ્લાના ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે, કેમ કે હજુ પણ કેનાલનું રિપેરિંગ કામ અધૂરું છે. મોરબી જિલ્લામાં આવતી નર્મદાની ત્રણ કેનાલનું કામ હજુ પણ અધૂરું હોવાથી ધારાસભ્યની આગેવાનીમાં ખેડૂતોની અને નર્મદા નિગમના અધિકારીઓની મિટિંગ થઈ. આ દરમિયાન ખેડૂતો અધિકારીઓ પર ભ્રષ્ટાચાર અને અધિકારીઓ ફોન ન ઉપાડતો હોવાનો પણ આરોપ લગાવતા હતા. ખરીફ પાક માટે ખેડૂતો ચોમાસા પહેલાં જ આગોતરું વાવેતર કરાય છે, પરંતુ કેનાલમાં કામ અધૂરા છે, જેથી કેનાલમાંથી પાણી મળશે કે કેમ તે સૌથી મોટો સવાલ છે. ખેડૂતોની માંગ છે કે કેનાલના રિપેરિંગની કામગીરી ઝડપી અને મજબૂત કરવામાં આવે.
સત્વરે કામ પૂરું થાય અને વહેલી તકે કામ પૂરું થાય એટલે પાણી છોડશે એવું અધિકારીનું કહેવું થયું છે અને અધિકારીઓ સાથે હાજર રહેશે અને મહિનામાં જે કામગીરી બાકી હોય એને સત્વરે નિકાલ કરશે.
એ સૂચના આપી દીધી. એકાદા અધિકારી ફોન ન ઉપાડે તો એ કહી દીધું, એ કહી દીધું હોય. બીજું, કામ સારું થાય એના માટે જ કમિટી કરી છે, કારણ કેનાલ ઘડી ઘડી બંધ નથી થતી, એટલે જ એની કમિટી કરીને કામ સારું થાય ધ્યાન રાખી અને કામ લેવા માટેની જ આ મિટિંગ હતી.
જ્યારે જ્યારે રજૂઆત કોઈની પણ હશે સ્પેસિફિક ખાનગી રાહે મને આપી દેજો, કોઈને છાવરવામાં નહીં આવે એની ચિંતા નહીં કરતા. અને બાકી ફોન માટે જો સ્પેસિફિક કોઈ હોય તો પણ મને કહી દેજો. અમે દરેક અધિકારીઓને સૂચના આપેલી જ છે, ગમે ત્યારે ફોન હોય, મિટિંગમાં હોય દરમિયાન ધારો કે સાયલેન્ટમાં હોય પણ સામેથી તરત ફોન કરી દેવાનો થાય છે.